નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે અમદાવાદ જિલ્લાને લઈને અગાઉની એક્ઝામમાં જે બી પ્રશ્નો પૂછાયેલા છે તેની ચર્ચા કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ 1માં 1થી 50 પ્રશ્નોની ચર્ચા કરી છે અને ભાગ 2માં 51થી 100 પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. ત્યારબાદ ભાગ 3માં આપણે 101થી 150 સુધીના પ્રશ્નોની ચર્ચા કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, જે પ્રશ્નો 2012થી 2024 સુધીમાં પૂછાયેલા છે તે તમામ પ્રશ્નોની આપણે ચર્ચા કરશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. તો અહીં વિદ્યાર્થી મિત્રો પહેલો પ્રશ્ન છે, એટલે કે 51મો પ્રશ્ન છે, ભગવાન મલ્લીનાથનું પવિત્ર યાત્રા સ્થળ ભોયણી કયા જિલ્લામાં આવેલું છે? A Gandhinagar, B Ahmedabad, C Mehsana, D Rajkot. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ આગળ જોઈએ તો 52મો પ્રશ્ન, નીચેના પૈકી કયું સ્થળ અમદાવાદમાં આવેલું નથી? એ જકરિયા મસ્જિદ, બી રાણી રૂપમતીની મસ્જિદ, સી દાદાહરીની વાવ અને ડી કીર્તિ મંદિર. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કીર્તિ મંદિર, જે અમદાવાદમાં આવેલું નથી. ત્યારબાદ 53મો પ્રશ્ન છે, વિવિધ નવલકથાઓના રચયિતા ચુનીલાલ મડિયાનું જન્મસ્થળ જણાવો. A Dhansura, B Dholka, C Dhandhuka, D Dhoraji. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ધોરાજી. ત્યારબાદ આગળ જોઈએ તો અહીં 56મો પ્રશ્ન છે, ગુજરાતી સ્થપતિ બાલકૃષ્ણ દોશીએ અમદાવાદ શહેરમાં કયો સ્થાપત્યનો પ્રોજેક્ટ પૂર્ણ કર્યો છે? A Institute for Indology, B Gandhi Labour Institute, C School of Architecture, CEPT University અને ડી ઉપરોક્ત તમામ. તો અહીં વિદ્યાર્થી જવાબ આવશે ઉપરોક્ત તમામ પ્રોજેક્ટ જેમને પૂર્ણ કર્યા છે બાલકૃષ્ણ દોશીએ. ત્યારબાદ આગળ જઈએ તો 55મો પ્રશ્ન છે, પુરાતન સંસ્કૃતિનું જોવાલાયક સ્થળ લોથલ કયા જિલ્લામાં આવેલું છે? A Panchmahal, B Ahmedabad, C Mahisagar અને ડી નર્મદા. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ જોઈએ તો 56મો પ્રશ્ન છે, કયા તાલુકામાં જોવા મળતા પઢાર નૃત્યમાં વપરાતી લાકડીઓનો અડધો ભાગ ધાતુનો અને અડધો ભાગ લાકડાનો હોવાથી તેને જમીન સાથે અથડાવીને જુદા જુદા અવાજો કાઢી લોકો નૃત્ય કરે છે? A Dholka, B Dharampur, C Halol અને ડી વિજયનગર. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ધોળકા. ત્યારબાદ આગળ જોઈએ 57મો પ્રશ્ન છે, અમદાવાદની પોળમાં આવેલી હરકુંવર શેઠાણીની હવેલી ખાલી જગ્યા માટે પ્રખ્યાત છે. એ ચિત્રકલા, બી છંદરવો, સી પીછવાઈ ચિત્રકલા અને ડી કાષ્ઠકલા માટે. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કાષ્ઠકલા માટે, કેમ કે તે સંપૂર્ણ હવેલી લાકડામાંથી અને સુંદર કોતરણીકામ કરીને કરવામાં આવેલું છે એનું.
ત્યારબાદ આગળ જોઈએ તો 58મો પ્રશ્ન છે, સમગ્ર ભારતમાં લોકકલા દર્શાવતું સૌપ્રથમ મ્યુઝિયમ કયું હતું? એ આદિવાસી નુવંશ વિદ્યા museum, B Modasa college museum, C સહિષ્ણુ લોકકલા મ્યુઝિયમ અને ડી એનસી મહેતા સંગ્રહાલય. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે શ્રેયસનું લોકકલા દર્શાવતું મ્યુઝિયમ. ત્યારબાદ આગળ જોઈએ તો 59મો પ્રશ્ન છે, ગુજરાત ખાતે આવેલ આઈએએસ ટ્રેનિંગ સેન્ટરનું નામ જણાવો. A Aditya Birla IAS training centre, B AD શોધન અને IAS centre, C Vikram Sarabhai IAS centre, H Rajagopalachari IAS training centre. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે એડી શોધન આઈએએસ ટ્રેનિંગ સેન્ટર, જે અમદાવાદમાં આવેલું છે. ત્યારબાદ આગળ જઈએ તો 66મો પ્રશ્ન છે, લેખન અને પત્રકાર કિશોર મકવાણાનું જન્મસ્થળ જણાવો. A Bagasara, B Chotila, C Dholka અને ડી રાજુલા. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ધોળકા. ત્યારબાદ આગળ જોઈએ તો 61મો પ્રશ્ન છે, સમગ્ર ગુજરાતમાં પ્રથમ કોલેજ કયા સ્થળે શરૂ કરવામાં આવી હતી? A Vadodara, B Ahmedabad, C Bhavnagar, D Rajkot. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ આગળ જોઈએ તો 62મો પ્રશ્ન છે, અઠીસી જૈન દેરાસર કયા તીર્થકરને સમર્પિત છે? A Dharmanath, B Neminath, C Mallinath અને ડી આદિનાથ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ધર્મનાથ. ત્યારબાદ 63મો પ્રશ્ન છે, ગુજરાતમાં પર્યાવરણનું જાગૃતિ માટે કાર્યરત સંસ્થા પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર જીઈ ક્યાં આવેલું છે? A Vadodara, B Junagadh, C Ahwa અને ડી અમદાવાદ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ આગળ જોઈએ તો 64મો પ્રશ્ન છે, ગુજરાતમાં વાઘેલા વંશની રાજધાની ખાલી જગ્યા હતી. A Patan, B Vallabhipur, C Dholka અને ડી પ્રભાસ પાટણ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ધોળકા. ત્યારબાદ 65મો પ્રશ્ન છે, ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તાજેતરમાં રાષ્ટ્રને અર્પણ કરવામાં આવેલ આઈ ક્રિકેટ સંસ્થાની ઇમારત ક્યાં આવેલી છે? A Bavla, B Dholka, C Sanand અને ડી વિરમગામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બાવળા. ત્યારબાદ 66મો પ્રશ્ન છે, ધોલેરા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? A Amreli, B Dang, C Surat, D Ahmedabad. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ જિલ્લામાં. ત્યારબાદ 37મો પ્રશ્ન છે, નળ સરોવર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? A Surendranagar, B Ahmedabad, C Surat અને ડી એ અને બી બંને. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે એ અને ડી બંને, એટલે કે સુરેન્દ્રનગર અને અમદાવાદ બંને જિલ્લામાં આવેલું છે.
ત્યારબાદ 68મો પ્રશ્ન છે, ગુજરાતમાં નીચેનામાંથી કયા શહેરના પૂર્વનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે? A Ahmedabad, B Surat, C Rajkot, D Bhavnagar. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ 69મો પ્રશ્ન છે, અમદાવાદ શહેર ફરતે આવેલ કિલ્લાના દરવાજા કેટલા હતા? એ 14, બી 11, સી 12 અને ડી 24. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 12 દરવાજા, પરંતુ હાલમાં 11 દરવાજા છે. ત્યારબાદ 70મો પ્રશ્ન છે, સવિનય અવજ્ઞા આંદોલન ગુજરાતના કયા શહેરથી શરૂ થયું હતું? એટલે કે સવિનય કાનૂન ભંગ. A Navsari, B Valsad, C Ahmedabad અને ડી મહેસાણા. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. સાબરમતી આશ્રમથી શરૂઆત થઈ હતી તેની. ત્યારબાદ 71મો પ્રશ્ન છે, લોથલ હાલ કયા જિલ્લામાં આવેલ છે? A Anand, B Ahmedabad, C Gandhinagar, D Surendranagar. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ 72મો પ્રશ્ન છે, ગુજરાતના કયા જિલ્લામાં સિંધુ ખીણની સંસ્કૃતિનું પ્રાચીન શહેર લોથલ આવેલું છે? A Ahmedabad, B Bhavnagar, C Gandhinagar અને ડી બનાસકાંઠા. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ 73મો પ્રશ્ન છે, ઈસવીસન 1411માં અમદાવાદ શહેરની સ્થાપના કરનાર શાસકનું નામ આપો. A Sultan Ahmad Nadim, B Sultan Ahmad Raza, C Sultan Ahmad Shah અને ડી સુલતાન અહમદ જમાલ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સુલતાન અહમદ શાહ. ત્યારબાદ 74મો પ્રશ્ન છે, અમદાવાદ શહેરમાં આવેલ નીચેના સ્થળો સ્મારકોમાં કયું સ્થળ માણેક ચોકમાં સૌથી વધારે દૂર છે? એ રાણીનો હજીરો, બી રાજાનો હજીરો, સી જામા મસ્જિદ અને ડી રાણી રૂપમતીની મસ્જિદ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે રાણી રૂપમતીની મસ્જિદ, જે માણેક ચોકથી સૌથી વધારે દૂર આવેલી છે. ત્યારબાદ 75મો પ્રશ્ન છે, અમદાવાદ શહેરના વર્લ્ડ હેરિટેજ સિટી ક્યારે જાહેર કરવામાં આવી? એ ઓક્ટોબર 2018, બી જાન્યુઆરી 2018, સી જુલાઈ 2017 અને ડી ઓક્ટોબર 2017. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે જુલાઈ 2017માં. ત્યારબાદ 74મો પ્રશ્ન છે, અમદાવાદ શહેરમાં નીકળતી જગન્નાથજીની રથયાત્રા કઈ તિથિએ નીકળે છે? એ અષાઢ સુદ આઠમ, બી શ્રાવણ સુદ આઠમ, સી અષાઢ વદ બીજ અને ડી અષાઢ સુદ બીજ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અષાઢ સુદ બીજના દિવસે રોજ નીકળે છે જગન્નાથજીની રથયાત્રા. ત્યારબાદ આગળ જોઈએ તો 77મો પ્રશ્ન છે, કાંકરિયા તળાવ કોને બંધાવ્યું હતું?
A Sultan Qutubuddin, B Sultan Ahmad Shah, C Ahmad Shah Begada અને ડી જહાંગીર. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સુલતાન અહમદ શાહ દ્વારા બંધાવવામાં આવ્યું હતું. ત્યારબાદ 78મો પ્રશ્ન છે, કવિ શ્યામલના જન્મસ્થળ ગોમતીપુરને તેમના જન્મ સમયે કયા નામથી ઓળખવામાં આવતું હતું? A Karnapur, B Venganpur, C Gangapur અને ડી આશાભીલપુર. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે વેંગણપુર તરીકે ઓળખાતું હતું. ત્યારબાદ 79મો પ્રશ્ન છે, અમદાવાદ જિલ્લાની સરહદ કુલ કેટલા જિલ્લા સાથે સંકળાયેલી છે? એ 7, બી 8, સી 5 અને ડી 6. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 7 જિલ્લા સાથે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના એવા 4 જિલ્લા છે જેની સરહદ 7 જિલ્લાઓ સાથે સ્પર્શે છે. જેની આપણે વાત કરીએ તો એક ખેડા છે, બીજું અમદાવાદ છે, ત્રીજું સુરેન્દ્રનગર છે અને ચોથું રાજકોટ છે. આ ચારે જિલ્લાઓને 7 7 જિલ્લાઓ સ્પર્શે છે. ત્યારબાદ આગળ જોઈએ તો 80મો પ્રશ્ન છે, સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય સ્મારક તરીકે નામાંકિત થયેલ અમદાવાદ શહેરનો મોતીશાહી મહેલ કોણે બંધાવ્યો હતો? એ જહાંગીરે, બી ઔરંગઝેબે, સી અહમદ શાહે અને ડી શાહજહાંએ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે શાહજહાંનું શાસન જ્યારે ગુજરાતમાં હતું ત્યારે તેમણે તે મહેલ બંધાવ્યો હતો, પરંતુ તે ત્યાં મહેલમાં રોકાયો ન હતો. ત્યારબાદ તે મહેલમાં રવિન્દ્રનાથ ટાગોર પણ રહ્યા હતા. ત્યારબાદ આઝાદી સમયે રાજ્યપાલ હાઉસ તરીકે તેને સ્થાન મળ્યું હતું અને અત્યારે હાલ રાષ્ટ્રીય સ્મારક તરીકે નામાંકિત થયેલ છે. ત્યારબાદ આગળ જોઈએ તો 81મો પ્રશ્ન છે, ધોળકા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? A Tapi, B Narmada, C Ahmedabad, D Valsad. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ જિલ્લામાં આવેલો છે. ત્યારબાદ 82મો પ્રશ્ન છે, અમદાવાદમાં દાદા હરિની વાવ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? તે અમદાવાદમાં સ્થાપિત સાતમાળની વાવ છે. બી ઓપ્શન, આ વાવમાં બે શિલાલેખ છે, હિન્દી અને ગુજરાતીમાં લખેલા છે. ત્યારબાદ સી 1 અને 2 બંને સત્ય છે અને ડી 1 પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે એ અને બી બંને વિધાનો સત્ય છે. ત્યારબાદ 83મો પ્રશ્ન છે, સાબરમતી આશ્રમ ખાતે ગાંધીજીના નિવાસસ્થાનનું નામ જણાવો. A Satyagraha Kunj, B Hriday Kunj, C Harijan Kunj અને ડી મહાત્મા કુંજ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે હૃદય કુંજ. અને વિદ્યાર્થી મિત્રો તમારા માટે બીજો એક પ્રશ્ન છે, મહેમાનો માટેનું પણ એક ગૃહ હતું, તેનું નામ શું હતું તે તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો રહેશે.
ત્યારબાદ 84મો પ્રશ્ન છે, ગુજરાતના જ્યોતિર્ધર જૈન આચાર્ય હેમચંદ્રાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? A Dhandhuka, B Dholka, C Bavla અને ડી પાટણ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ધંધુકા. અહીં વિદ્યાર્થી મિત્રો હેમચંદ્રાચાર્યની સાથે સાથે એક મહાન સંત પુનિત મહારાજનો જન્મ પણ ધંધુકામાં જ થયો હતો અને તેમણે એક ભજન લખેલું છે મા બાપને ભૂલશો નહીં, તો બહુ જ લોકપ્રિય છે. ત્યારબાદ 85મો પ્રશ્ન છે, ઝુલતા મિનારા ખાલી જગ્યા ખાતે સ્થિત છે. એ જામી મસ્જિદ અમદાવાદ, બી અદીના મસ્જિદ, સી સીદી બશીરની મસ્જિદ અને ડી જામી મસ્જિદ ખંભાત. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે જામી મસ્જિદ અમદાવાદ ખાતે સ્થિત છે. ત્યારબાદ 86મો પ્રશ્ન છે, ખંભાળી માતાનું પ્રસિદ્ધ સ્થાનક ગુજરાતના કયા સ્થળ ઉપર આવેલું છે? A Dehgam, B Savli, C Mandal, D Palanpur. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે માંડલ ખાતે આવેલું છે. ત્યારબાદ 87મો પ્રશ્ન છે, અમદાવાદની સુપ્રસિદ્ધ જામા મસ્જિદ કોના સમયમાં દરમિયાન બંધાવવામાં આવી હતી? A Ahmad Shah, B Aurangzeb, C Mohammad Begada અને ડી મુઝફ્ફર શાહ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અહેમદ શાહના સમયમાં બંધાવવામાં આવી હતી. ત્યારબાદ 88મો પ્રશ્ન છે, સુલતાન મોહમ્મદ બેગડાની કબર ખાલી જગ્યા ખાતે સ્થિત છે. A Champaner, B Dholka, C Sarkhej અને ડી જુનાગઢ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સરખેજ ખાતે સ્થિત છે. ત્યારબાદ 89મો પ્રશ્ન છે, અમદાવાદમાં સૌપ્રથમ કન્યા શાળા માટે નીચેના પૈકી કોને દાન આપ્યું હતું? A Mahipatram Rupram Nilkanth, B Harkunwar Shethani, C Vidyagauri Nilkanth અને ડી કરશનદાસ મૂળજી. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે હરકુંવર શેઠાણીએ દાન આપ્યું હતું. ત્યારબાદ 90મો પ્રશ્ન છે, કયા લોકમેળા માટે ઊંટ માટે ગુર્જરી ભરાય છે? A Bhavnath, B Tarnetar, C Madhavrai અને ડી ઓઠા. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ઓઠા, જ્યાં ઊંટ અને ગધેડાની બંનેની લેવેચ માટે થાય છે અને સૌથી મોટો મેળો ત્યાં ભરાય છે. ત્યારબાદ 91મો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા અહેમદે અમદાવાદ શહેરનો પાયો નાખવામાં સંકળાયેલ ચાર અહમદ પૈકી નથી? A Sheikh Ahmad Khattu Ganjbakhsh, B Sultan Ahmad Shah પહેલા, સી મલિક અહેમદ અને ડી કાજી અહેમદ ખાન. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કાજી અહેમદ ખાન એ નથી, બાકીના ત્રણેય વ્યક્તિઓ અમદાવાદનો પાયો નાખવામાં હાજર હતા. ત્યારબાદ આગળ જોઈએ તો 92મો પ્રશ્ન છે, અમદાવાદના કાંકરિયા તળાવનું મૂળ નામ શું હતું?
A Hazira, B Alimpur, C Hoze Qutub અને ડી ગોપી તળાવ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે હોજે કુતુબ. ત્યારબાદ 93મો પ્રશ્ન છે, અમદાવાદ ખાતે આવેલ રાણીના હજીરા બાબતે નીચેના પૈકી કયા વિકલ્પો સાચા છે? તે રાણી ભાનુમતીનો મહેલ હતો. બી તેનું નિર્માણ સિદ્ધરાજ જયસિંહ દ્વારા કરવામાં આવ્યું હતું. સી તે એક મકબરો છે અને ડી આપેલ પૈકી તમામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સી ઓપ્શન સાચો છે, તે એક મકબરો છે. ત્યારબાદ 94મો પ્રશ્ન, ભોજ્ય અધ્યયન અને સંશોધન વિદ્યાભવન ક્યાં આવેલું છે? A Rajkot, B Surat, C Vadodara અને ડી અમદાવાદ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. અને આનું વિદ્યાર્થી મિત્રો આપણે આખું નામ જોઈએ તો ભોગેલંગ જયસંગભાઈ અધ્યયન સંશોધન વિદ્યાભવન તેવું છે. ત્યારબાદ 95મો પ્રશ્ન છે, ગુજરાતમાં ઓટો વર્લ્ડ વિન્ટેજ કાર સંગ્રહાલય કયા સ્થળે આવેલું છે? A Rajkot, B Gondal, C Wankaner, D Ahmedabad. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ ખાતે આવેલું છે. ત્યારબાદ 96મો પ્રશ્ન છે, 1962માં અમદાવાદ ખાતે Centre for Environment Planning and Technology યુનિવર્સિટીના સંસ્થાપક અધ્યક્ષ કોણ રહ્યા હતા? A doctor Vikram Sarabhai, B Shri BV Doshi, C Shri Bimal Patel અને ડી શ્રી રાહુલ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ડૉક્ટર વિક્રમ સારાભાઈ. ત્યારબાદ 97મો પ્રશ્ન છે, નીચેના આપેલા વિકલ્પોમાંથી કયું સાચું છે? પહેલું છે, અમદાવાદનો ધોળકા તાલુકો જામફળ માટે પ્રખ્યાત છે. બીજું, સાબરમતી અને વાત્રક નદીના કિનારાની જમીનને પાઠાની જમીન કહેવાય છે. ત્યારબાદ સી ઓપ્શન છે બંને અસત્ય અને ડી ઓપ્શન છે બંને સત્ય. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે એ અને બી બંને વિધાનો સત્ય છે. ત્યારબાદ 98મો પ્રશ્ન છે, ઓઠાના મેળા વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? એ ઓઠાના મેળામાં ગધેડાની લેવેચ થાય છે. બી ઓઠા ખાતે વાસ્તવમાં સાબરમતી અને વાત્રક મળે છે. ત્યારબાદ સી ઓપ્શન, આ મેળો ઓઠા અને માતર તાલુકાની સરહદે ભરાય છે. અને ડી ઓપ્શન ઉપરના તમામ સાચા. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ડી ઓપ્શન ઉપરના તમામ વિધાનો સાચા છે. ત્યારબાદ 99મો પ્રશ્ન છે, અમદાવાદમાં આવેલ કમલા નહેરુ પ્રાણી સંગ્રહાલયને ભારતના શ્રેષ્ઠ પ્રાણી સંગ્રહાલયનો એવોર્ડ ક્યારે મળ્યો હતો? એ 1994, બી 1889, સી 1974 અને ડી 1951. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 1974માં મળ્યો હતો.
ત્યારબાદ છમો પ્રશ્ન છે, આઈએનસીનું 18મું અધિવેશન અમદાવાદમાં ભરાયું હતું, તેના પ્રમુખ કોણ હતા? A Hakim Ajmal Khan, B Chittaranjan Das, C Surendranath Banerjee અને ડી રાસબિહારી ઘોષ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સુરેન્દ્રનાથ બેનર્જી, જેના અધ્યક્ષ હતા. અને વિદ્યાર્થી મિત્રો, ગુજરાતમાં કુલ આઈએનસીના 4 અધિવેશનો ભરાયા હતા, જેમાંથી અમદાવાદમાં 2 ભરાયા હતા અને સુરતમાં 2 ભરાયા હતા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સેશન પૂર્ણ કરીએ છીએ અને એએમસીનો પાર્ટ 3, જે અગાઉની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો 2023 અને 24માં જે પ્રશ્નો પૂછાયા છે તે આપણા પાર્ટ 3માં રાખવામાં આવ્યા છે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારા વિડીયો સરસ લાગતો અને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.